મારું કામ છે ડેટોલ લગાવવાનું, સંતોનું કામ છે મલમ લગાવવાનું. ખરેખર આવું મસ્ત ભગીરથ કાર્ય કર્યું છે તો ગ્રામજનોને અને તમામ સંયોજિત દાતાઓનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. માં ભગવતી એમના ભંડાર કાયમ માટે ભર્યા રાખે. હવે વધારે કોઈ કહેતો નથી, પણ ખરેખર સંતો સિવાય આનંદ નથી. ઘણા એવું કહેતા હોય કે સંતો પહેલા થઈ ગયા. હું તો કહું છું કે ભાઈ સંતો હતા, છે અને રહેશે, એ વાતમાં કોઈ મેક નથી. જો જીવનમાં આનંદ કરવો હોય તો મોબાઈલની ટચમાં રો એના કરતા સંતોની ટચમાં રહેજો. ખૂબ સંતોના ગહારામાં રહેજો. સંતો સિવાય આનંદ નથી. કળજુગ છે, તમારા છોકરાને ગમે એટલા ભણાવશો પણ જો પરિવારમાં સંસ્કાર નહીં હોય, સંતોનો ગહારો નહીં હોય તો સાહેબ મેળ ખાય એવું નથી. ગમે એટલા રૂપિયા હશે, ઉંબરાઉજી ભરેલું પડ્યું છે, પણ સાહેબ જો એક છોકરો ઊંધો પાછો તો સો મહિનામાં ખાલી થઈ જાય. એટલે ખૂબ પરિવારમાં સારું શિક્ષણ આપજો અને ખૂબ સંસ્કાર આપજો, જેથી કરી અને પરિવારનું કલ્યાણ થાય. કોઈના મનમાં એવું હોય કે ગંઢા થઈને જાત્રા એવું કરશે અને ગંઢા થઈને ભજન કરશે, તો એ તમારો વહેમ છે સાહેબ. ઘડપણમાં પછી ડોક્ટર કે ખાવાનું અને છોકરાની વહુ આલે ખાવાનું. આપણે તો ગમે એટલું હોય પણ સાહેબ છેલ્લે આપણો ખટાવ ભેંસના વાડામાં છે. એટલે ઉથમા મત કરજો, ખૂબ પ્રભુનું ભજન કરજો, ખૂબ સંતોના ગહારામાં રહેજો. વર્તમાનને માણો, ભૂતકાળને ભૂલી જો અને ભવિષ્યની ચિંતા છોડો. સે એમાં મજા કરો, આનંદ કરો, બીજી વાત નહીં. ખરેખર ખૂબ સંતોના ગહારામાં રહી અને પ્રભુનું ભજન કરજો સાહેબ. આપણે ખોટા કાવા દાવા કરવાના આવતા જ નથી, અને એમાંય ભક્તને તો વધારે પાસે તન મન ધન જો ગુરુ મહારાજને સમર્પિત કર્યું હોય અને સાહેબ હજી એ જેઠા ખોજવાનું બંધ ના થાય તો શું સમજવું? એટલે વિવેક વગરની ભક્તિ નકામી સાહેબ. વાણી તો પાણી ભરે, ચાર વેદ મજૂર, કરણી બિચારી શું કરે, રહેણી ન કર દૂર. હું તો કોઈ સમર્પિત કરો તો બધું કરો, ના કરો તો ઉપાડીને ફરો. જો તન મન ધન આપણે ગુરુ મહારાજને સમર્પિત કર્યું હોય તો સાહેબ નરસિંહ મહેતાની જેમ હવે લાજ જાહે તો તારી, મારે શું લેવાનું? અને કોણ કહેતે ભગવાન આતે નહીં, તુમ સબરી કી તરહ બુલાતે નહીં. કોણ કહેતે ભગવાન નાચતે નહીં, તુમ મીરા કી તરહ નચાતે નહીં. સે વાલો મારો હાજરા હાજુર છે, પણ સાહેબ આપણી પાસે દ્રષ્ટિ નથી. એટલે ખૂબ ગુરુ મહારાજને સમર્પિત રહો, ખૂબ તમારું ધન આવા ભગીરથ કાર્યમાં વાપરજો સાહેબ. જો વાપરતા આવડે ને તો પૈસા ભેળા આવે છે, પણ સાહેબ તમે પુણ્યમાં વાપરો તો. અને હું તો ઘણી વાર કહું છું કે સંતોની સેવામાં વાપરજો, મા બાપની સેવામાં વાપરજો અને સોડી અને રાજી રાખજો સાહેબ. કોઈ છે જેટલા હાલવા એટલા હાલજો, કોઈ દાડે તમારે ઘટે તો મને કહેજો, ન કે પછી લાઇટ ચેકિંગ વાળા પોલીસ વાળા એ તો તૈયાર બેઠા છે દહમો ભાગ લેવા માટે. ખૂબ તમારું ધન સત્માર્ગે વાપરજો.
ભાઈઓને હું તો ઘણી વાર કહું છું કે ગમે એટલા કાવા દાવા કરો, પણ ઘરમાં નવી થાળી પડીને વેવાઈઓ બદલે છે, નવી શીરોકુ પરોણા બદલે છે. તમારા બદલે ઘરવાળાને કોઈ દાડો શીરો કર્યો છે? એ તો પરોણા આવે તાર મજા કરો છો. ખરેખર મારી નારી શક્તિને વંદન કરું છું. એનું છે રકાબી એ નોમ નથી, પણ સાહેબ તમે પોતો મારલા ભાદરા હેડો ખબર પડે. નર નારીનું એક મતું રાખજો, જે ઘેર નર નારીનું એક મતું થાય સરગાપુરમાં થતું. ખરેખર રોટલા ઘડતી હોય તાર માં અન્નપૂર્ણા હોય, છોકરા ભણાવતી હોય તાર સરસ્વતી હોય, અને કોક દાડો મહાકાળીએ ભણતી છે. એ દાડે તમે નમી જો તો મજા મજા થઈ જવાની છે. એટલે ખૂબ હળીમળીને રહેજો. આ દેહનું કોઈ નક્કી નથી. પાંચ હજાર માણસોની હવારે વોશ ઉઘડતી નહીં, એમાં તમારો મારો નંબર ચારે આવે કેમ ખબર? કોઈથી રિહોમણા મનોમણા મત કરજો. અને વધારે ખરેખર હું તો ભૈયમ તો કોઈ દાડો આમ ખૂબ હળીમળીને રહેજો. આ પોસ વગડ્યું જુઓ, હરખી નથી, પણ જે દાડે મુઠ્ઠી વાળવાની આવે છે ને સાહેબ, પોસે પોસ ભેગી થઈ જાય છે. એમ ભૈયમાં થોડા ઘણું જો કઈ પડે છે, પણ સાહેબ જે દાડે સમય આવે ને ત્યારે બધા એક થઈ જાજો અને ખૂબ હળીમળીને રહેજો. ડુંગરા વાળી બદલે ધજા મળે તો લઈને જાજો, ને કે ઉમરા વાળીને હાળલે હાસવજો. આ પાઘડીની ખૂબ સેવા કરજો. દાડે દાડે પાઘડીઓ ઘટતી જ હોય છે. જે ઘરમાં ગંઢી અને પૂછીને કોમ થાય છે ને સાહેબ, એ ઘરમાં વકીલની સલાહ નથી લેવી પડતી. પણ આજના છોકરા કોઈ ગંઢીને પૂછવા તૈયાર નથી. ખૂબ એમને આદર ભાવ આપજો. હોજ હવારે ફોન ખોતરવાનું મેલીને એન પાસે બેસજો. તમારા મા બાપને તમારી ગોળીઓ નહીં જોવતી, તમારો સમય જોવે છે. હોજ હવા.